નડિયાદમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને Kheda જિલ્લા ક્રિકેટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ફાસ્ટ બોલર ટેલેન્ટ સર્ચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજન ગોકુળદાસ પટેલ સ્ટેડિયમ, જે એન્ડ જે સાયન્સ કોલેજ પાછળ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લાના અલગ અલગ વય મર્યાદામાં એકસો પંચોતેર યુવાનોએ ભાગ લીધો હતો. આ ટેલેન્ટ સર્ચનો હેતુ નાના ગામ અને શહેરમાં રહેલ પ્રતિભાને બહાર લાવવાના હેતુથી કરવામાં આવ્યું. આવા કાર્યક્રમો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લામાં યોજવામાં આવશે.
ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા સમગ્ર ગુજરાતના એફિલિએટેડ ડિસ્ટ્રિક્ટોમાં એક fast bowling talent search programme કરવામાં આવ્યો છે, જે વારાફરતી આજે નડિયાદમાં છે, આવતીકાલે આણંદ રહેશે, પરમ દિવસે સુરત હશે, એમ રોજ દરેક અલગ અલગ સેન્ટર પર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. વધુ સારા ફાસ્ટ બોલરો મળે અને શહેરની જગ્યાએ નાના ગામમાંથી પણ મળે તેને તેના માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તે અંતર્ગત આજે નડિયાદમાં ફાસ્ટ બોલિંગ ટેલેન્ટ સર્ચનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશન તરફથી જૂના રિટાયર થયેલા પણ ખૂબ જ સારું રમેલા બે ફાસ્ટ બોલરો એના આજે ઓબ્ઝર્વર તરીકે આવ્યા છે. તેઓની હાજરીમાં આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. બે કેટેગરીમાં યુવાનોને વહેંચવામાં આવ્યા, એક સિનિયર કે જે ઓગણીસથી ઉપર અને પચીસથી નીચે, અને બીજા સોળથી ઓગણીસ જુનિયર, એ રીતે બે કેટેગરીમાં વહેંચવામાં આવ્યા. બેઉની અંદર લગભગ સિત્તેર એંસી સિત્તેર એંસી છોકરાઓ આજે ભાગ લઈ રહ્યા છે. આ તમામને બોલિંગ નખાવશે, જોશે, એમાંથી શોર્ટલિસ્ટ કરી અને થોડા કાઢશે, ફરી જોશે, અને આવા તમામ જે શોર્ટલિસ્ટ થયેલા પ્લેયરો છે ગુજરાતમાંથી, તેમના માટે અમદાવાદમાં એક ખાસ કેમ્પ કરવામાં આવશે.